શ્રીમદ વલ્લભાચાર્યજીના પાંચસો અડતાળીસમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે કળશ યાત્રા, હવેલી કીર્તન, તિલક આરતી વગેરે ભક્તિમય વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી. શ્રીમદ વલ્લભાચાર્યનો જન્મ સંવંત પંદરસો ઓગણત્રીસના ચૈત્રવદ એકાદશીના શુભ દિને થયો હતો. જન્મ થતાં તેજસ્વી બાળક મૃતવત જણાતા માતા પિતા સખત આઘાત સાથે સમી વૃક્ષની ગોખમાં મૂકી હિંસક પશુઓથી બચાવવા વૃક્ષની આગળ પાછળ અગ્નિ પ્રગટાવી જતા રહ્યા. સવાર થતાં માતા પિતા બાળકની સંભાળ લેવા ગયા ત્યારે આશ્ચર્ય સાથે જોયું કે બાળક જમણા પગનો અંગૂઠો મુખમાં ચૂસી રહ્યો હતો. શ્રીમદ વલ્લભાચાર્યજીના ઉપદેશમાં કહે છે કે જીવ બ્રહ્મને ભૂલી ગયો છે માટે દુઃખી છે. અર્થાત આપશ્રીનું માનવું છે કે જેણે શ્રીકૃષ્ણનું શરણું છોડ્યું છે તે દુઃખી છે. રાસલીલાનું મૂળ રહસ્ય સમજાવતા આપશ્રીએ કહ્યું કે બ્રહ્મની પ્રાપ્તિ માટે તેને મળવા ઝંખતા ભક્ત જીવનનું તેની સાથે મિલન અને આનંદથી ઉભરવું તે રાસલીલા, જેથી આપશ્રીએ રાસલીલાને વધુ મહત્વ આપ્યું છે. પુષ્ટિ માર્ગના પ્રવર્તક અને સ્થાપક શ્રી મહાપ્રભુજીએ જીવોના ઉદ્ધાર માટે ત્રણ વાર ચાલી પૃથ્વીની પરિક્રમા કરી હતી. આ યાત્રા દરમિયાન જ્યાં જ્યાં તેઓએ ત્રણ દિવસથી વધારે દિવસનો મુકામ કરી શ્રીમદ ભાગવત પારાયણ કર્યું તે સ્થળોને શ્રી મહાપ્રભુજીની બેઠકજી કહેવામાં આવે છે. આપણા ભારતમાં આવા ચોર્યાસી બેઠક છે. આપશ્રીના બેલાલ શ્રી ગોપીનાથ શ્રી અને શ્રી વિઠ્ઠલનાથજી. એવા અલ્પેશ કગરાણા, માંગરોળ.